જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. આજે આપણે આખું વર્ષ સ્ટોર કરી શકાય અને પરફેક્ટ માપ સાથે ગોળ કેરીનું અથાણું બનાવવાનું છે. તો ગોળ કેરીનું અથાણું બનાવવાનું શરૂ કરીએ એ પહેલા જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી બધી રેસીપી ગમતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળે. તો ચાલો આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવું ગોળ કેરીનું અથાણું બનાવવાનું શરૂ કરીએ.
આજે આપણે ગોળ કેરીનું અથાણું બનાવવાનું છે. તો તેની માટે મેં અહીંયા કિલો જેટલી રાજાપુરી કેરી લીધી છે અને નંગના માપથી જોઈએ તો બે મોટી રાજાપુરી કેરી લીધી છે. એકદમ દળવાળી કેરીની જ પસંદગી કરવી કોઈ પણ અથાણું બનાવવા માટે. તો હું કોઈ પણ અથાણા રાજાપુરી કેરીના જ બનાવું છું, કેમ કે તે એકદમ દળવાળી હોય છે. તો બે રાજાપુરી કેરી લીધી છે, તેને બરાબર ધોઈ લૂછી અને આપણે છાલ ઉતારી લેવાની છે. ગોળ કેરીનું અથાણું છાલ ઉતારીને કરશો તો તે ચવડ નહીં થાય અને એકદમ સરસ બનશે. તો અહીંયા આપણી બંને કેરીની છાલ ઉતરી ગઈ છે. માપસરના કટકા કરી લેવાના છે કેરીના. અહીંયા તમે જોઈ શકો છો આપણે એકદમ લીલી અને કાચી કેરીનો ઉપયોગ કર્યો છે. તો આવી રીતે એકદમ કાચી કેરી હોય અને કડક હોય તેનું જ અથાણું સારું બને છે. તો અથાણું બનાવવા માટે આપણે એકદમ કડક, કાચી અને દળવાળી કેરી જ લેવાની છે. તમે જોઈ શકો છો આવી રીતે આપણે કેરીના માપસરના ટુકડા કરી લેવાના છે. બંને કેરીના સરસ ટુકડા થઈ ગયા છે. આવી રીતે જ માપના ટુકડા કરશું આપણે. હવે આ ટુકડાને એક બાઉલની અંદર એડ કરી દઈએ. તો મિત્રો, અહીંયા આપણે કેરીના ટુકડાની અંદર હળદર અને મીઠું એડ કરવાનું છે. તો ખાસ ધ્યાન રાખવું મિત્રો, જ્યારે આપણે ગોળ કેરીનું અથાણું બનાવતા હોઈએ ત્યારે કેરીના ટુકડાની અંદર જ મીઠાનું પ્રમાણ થોડું વધુ એડ કરી દેવું, કેમ કે ગોળ કેરીના અથાણામાં પછી જ્યારે આપણે બોળો વઘારીએ ત્યારે તેમાં મીઠાનું પ્રમાણ સાવ ઓછું એડ કરવાનું હોય છે. તો અહીંયા મેં ત્રણ ચમચી મીઠું અને એક મોટી ચમચી હળદર એડ કરી છે. અને પછી આ બંને વસ્તુને કેરી સાથે હાથથી મિક્સ નથી કરવાની. તમે જોઈ શકો છો આવી રીતે થોડું ઉછાળી ઉછાળી આપણે હળદર મીઠાને કેરી સાથે મિક્સ કરી દઈશું. અને મિત્રો, ત્યાર પછી આપણે કેરીના ટુકડાને દસથી બાર કલાક માટે આવી રીતે જ રહેવા દેવાના છે. ઢાંકીને મૂકી દેવાના છે અને વચ્ચે વચ્ચે આવી રીતે ઉછાળી ઉછાળીને હલાવતા રહેવાનું છે. હવે આ બાજુ દસથી બાર કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો બધા ટુકડાનો કલર એકદમ સરસ પીળો થઈ ગયો છે અને બધા ટુકડા સરસ એકદમ નરમ પડી ગયા છે.
હવે આ જે ખાટું પાણી નીકળ્યું છે તેને એક બાજુ સાઈડ ઉપર મૂકી દઈએ અને આ ટુકડાને એક રૂમાલ કે કોઈ પણ કાપડના ટુકડાની ઉપર સૂકવી દઈએ. મિત્રો, આ કેરીના ચીરિયાને આપણે તડકે કે પંખા નીચે નથી સૂકવવાના, તેને ચારથી પાંચ કલાક માટે જ આપણે નેચરલ હવામાં સૂકવીશું. અને જે આ ખાટું પાણી વધ્યું છે તેની અંદર આપણે પહેલેથી જ ગાજરના ચીરિયાને સૂકવીને રાખેલા હતા અથાણું કરવા માટે, તો તેને એડ કરશું. ખાટા પાણીની અંદર ગાજરના ચીરિયાને ત્રણથી ચાર કલાક માટે પલળવા દેવાના છે અને એકદમ ડૂબડૂબા ખાટું પાણી રાખવાનું છે. મારી પાસે અહીંયા થોડું પાણી પેલાના અથાણાનું પણ બચ્યું હતું તો મેં રાખી મૂક્યું હતું. તો તમે જોઈ શકો છો આવી રીતે ડૂબડૂબા આપણે ગાજરને પલાળી દઈશું અને ઢાંકીને મૂકી દઈએ ત્રણ ચાર કલાક માટે. ત્યારબાદ હવે આપણે ગુંદા લઈ લેવાના છે. હવે અહીંયા ગુંદા આપણે અઢીસો લીધેલા છે. બધી વસ્તુની ક્વોન્ટિટી તમે થોડી વધુ કરી શકો છો. હવે અહીંયા ગુંદાને એક તપેલીની અંદર એડ કરી થોડું પાણી લઈ બરાબર ઘસી અને સાફ કરી લેવાના છે, જેથી કરીને તેની ઉપર જે કચરો ચોટ્યો હોય તે સાફ થઈ જાય. તો ગુંદાને બરાબર ઘસી અને સાફ કરી લઈએ. ત્યારબાદ એક કપડાની અંદર એડ કરી બરાબર લૂછી લેવાના છે ગુંદાને, થોડું પણ પાણી ના રહેવું જોઈએ. તો ગુંદાને સારી રીતે લૂછી લઈએ. ત્યારબાદ આપણે ગુંદાને કોઈ ખાટા પાણીમાં નથી પલાળવાના, આપણે ચમચીની મદદથી અને મીઠું એડ કરીને જ ગુંદાની ચિકાસ કાઢીશું. તો ગુંદાને પહેલાં ફોડી લેવાના છે. તમે જોઈ શકો છો આવી રીતે આપણે બધા ગુંદાને ફોડી લઈશું. અને મિત્રો, અથાણું બનાવવા માટે થોડા દળવાળા ગુંદાની જ પસંદગી કરવી, કેમ કે થોડા જો દળવાળા ગુંદા હશે તો અથાણું એકદમ સરસ બનશે અને ગુંદો ચવડ પણ નહીં થાય. તો બધા ગુંદાને પહેલાં આપણે ફોડી લેવાના છે. હવે બધા ગુંદાને આપણે સરસ તોડી લીધા છે. તમે જોઈ શકો છો આપણે હવે બે ટુકડા કરી અને ગુંદાની વચ્ચે જે ઠળિયો છે તેને ચમચીની મદદથી એક બાજુ કરી લઈશું. આવી રીતે બધા ગુંદાને બે ફાડા કરી અને ઠળિયાને ચમચીની મદદથી એક બાજુ કરી લેવાના છે. તો મિત્રો, છે ને એકદમ સરળ રીત ગુંદામાંથી ચિકાસ કાઢવાની. હવે તમે જોઈ શકો છો આપણે બધા ગુંદાના ફાડા કરી જે બિયાનો ભાગ હોય છે તેને એક બાજુ કરી લીધો છે. હવે બધા ગુંદાના ફાડાને આવી રીતે ચત્તા રાખવાના છે અને બધામાં થોડું થોડું મીઠું એડ કરશું, એટલે કે ઉપર થોડું થોડું મીઠું વેરી દેવાનું છે. ત્યારબાદ થોડી થોડી હળદર વેરી દેવી બધા ગુંદા ઉપર. મીઠું એડ કરવાથી ચિકાસ દૂર થઈ જશે અને હળદર એડ કરવાથી અથાણું લાંબો ટાઈમ સુધી સારું રહેશે. તો તમે જોઈ શકો છો ફક્ત બે જ મિનિટની અંદર બધા ગુંદામાંથી ચિકાસ નીકળી ગઈ છે. હવે ચમચીની મદદથી આવી રીતે આપણે બધી ચિકાસ કાઢી લેવાની છે.
અને એક કાપડનો ટુકડો લઈ આપણે ગુંદાને બરાબર રીતે લૂછી લેવાનો છે. આવી રીતે કરવાથી અથાણામાં ગુંદો એકદમ સરસ કડક જ રહે છે. વરસ બે વરસ જેટલી વાર તમારું અથાણું ચાલે તેટલો સમય ગુંદા બહુ જ સારા અને કડક રહે છે. તો તમે જોઈ શકો છો, આવી રીતે આપણે બધા ગુંદાની અંદરથી ચિકાસ કાઢી લેવાની છે અને તેને લૂછી લેવાના છે. મિત્રો, તમે કઈ રીતે ચિકાસ દૂર કરો છો ગુંદામાંથી અને કેવી રીતે ગોળ કેરીનું આથણું બનાવો છો તે મને કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો. હવે આપણે ધીમે ધીમે કરી બધા જ ગુંદાની અંદરથી ચિકાસ કાઢી અને તેને બરાબર લૂછી લીધા છે. તો ગુંદાને એક બાજુ મૂકી દઈએ અને હવે અહીંયા આપણે જે કેરીના ટુકડાને સૂકવ્યા હતા તેને ચાર પાંચ કલાક થઈ ગઈ છે અને કેરીના ટુકડા પણ સરસ સુકાઈ ગયા છે. તમે જોઈ શકો છો, આપણા કેરીના ટુકડા એકદમ નરમ છે. ગોળ કેરીનું અથાણું બનાવવું હોય તો ગોળ કેરી માટે કેરીને બહુ લાંબો ટાઈમ સુધી સૂકવવા નથી દેવાની. કેરી એડ કર્યા પછી તેની અંદર આપણે જે ગાજરને ખાટા પાણીમાં પલાળ્યા હતા તેને પછી એમાંથી કાઢી અને મેં બે કલાક માટે સૂકવી દીધા હતા તે એડ કરશું. અને ત્યારબાદ આપણે જે અહીંયા ગુંદાની ચિકાસ કાઢી લીધી છે તે ગુંદા એડ કરશું. હવે ત્રણેય વસ્તુને બરાબર રીતે મિક્સ કરી લેવાની છે. તો મિત્રો, હવે આપણી બધી વસ્તુ બરાબર રીતે મિક્સ થઈ ગઈ છે. હવે અહીંયા આપણે એક કિલો જેટલા કોલ્હાપુરી ગોળને વાતરીને લીધેલો છે તે એડ કરશું. એક કિલો કેરી છે એટલે ગોળ પણ સામે એક કિલો જ લેવાનો છે. મિત્રો, ખાસ યાદ રાખવું, ગોળ કેરીનું અથાણું બનાવવા માટે અહીંયા આપણે કોલ્હાપુરી જે સફેદ ગોળ આવે છે તેનો જ ઉપયોગ કરવાનો છે. તો આપણે ગોળને તપેલીની અંદર એડ કરશું. આ ગોળ થોડો નરમ પણ હોય છે એટલે ફટાફટ ઓગળી જાય છે અને બીજું કે આ ગોળ એકદમ સફેદ હોય છે, તો આ ગોળ એડ કરવાથી આથણું એકદમ સરસ લાલ ચટાકેદાર બને છે. અને બીજો કોઈ પણ તમે ગોળ એડ કરશો તો અથાણાનો કલર થોડો કાળો પડી જશે. તો ખાસ યાદ રાખવું મિત્રો કે આપણે ગોળ કેરીના અથાણા માટે આવી રીતે કોલ્હાપુરી જે સફેદ ગોળ આવે છે તે જ એડ કરવાનો છે. હવે બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ. ત્રણથી ચાર મિનિટ સુધી આવી રીતે ચમચો ફેરવી ફેરવી અને બધી વસ્તુને મિક્સ કરવાની છે, જેથી કરીને આપણો ગોળ ફટાફટ ઓગળી જાય. તો તમે જોઈ શકો છો, ગોળ ઓગળવાની સરસ શરૂઆત થઈ ગઈ છે. હવે ચારથી પાંચ મિનિટ સુધી આવી રીતે અથાણાને હલાવ્યા પછી આપણે તેને ઢાંકીને મૂકી દેવાનું છે, જેથી કરીને ફક્ત બે કલાકની અંદર જ આપણો ગોળ સરસ રીતે ઓગળી જશે. તમે જોઈ શકો છો, બે કલાક જેવું થઈ ગયું છે અને આપણો ગોળ પણ સરસ ઓગળી ગયો છે. બે કલાકમાં વચ્ચે વચ્ચે ત્રણથી ચાર વખત ચમચો ફેરવતું રહેવાનું છે, જેથી કરીને ગોળ ફટાફટ ઓગળી જાય. અને મિત્રો, ખાસ ધ્યાન રાખવું, ગોળ ઓગળી જાય ત્યાર પછી જ આવી રીતે તપેલાની ઉપર એક આછું કપડું બાંધી અને તપેલાને બે દિવસ સુધી તડકે મૂકવાનો છે, જેથી કરીને આપણા અથાણાની અંદર સરસ ચાસણી આવી જાય અને રસો એકદમ ઘાટો થઈ જાય.
હવે ચાસણી બને ત્યાં સુધીમાં આ બાજુ આપણે ગોળ કેરી માટેનો આચારી મસાલો બનાવી લઈએ. તો તેની માટે અહીંયા મેં એક વાટકી જેટલા ધાણાના કુરિયા લીધા છે. તેને આપણે અધકચરા ખાંડી લેવાના છે, મિક્સરમાં નથી પીસવાના, અધકચરા ખાવણીની મદદથી ખાંડી લેવાના છે. તેને આપણે એક પેનની અંદર એડ કરશું. અહીંયા આપણે વજનના માપથી જોઈએ તો સો ગ્રામ જેટલા ધાણાના કુરિયા છે. તમારે જે પ્રમાણે કે જે ક્વોન્ટિટીથી અથાણું બનાવવું હોય તે પ્રમાણે આ બધી વસ્તુનો ઉપયોગ કરી લેવાનો છે. ત્યારબાદ અહીંયા આપણે બે ચમચી જેટલા મેથીના કુરિયા લેવાના છે. ગોળ કેરીના અથાણામાં મેથીના અને રાઈના કુરિયાનું પ્રમાણ ઓછું હોય છે અને તેમાં ધાણાના કુરિયાનું પ્રમાણ થોડું વધુ હોય છે, તો જ ગોળ કેરીનું અથાણું સ્વાદમાં સારું થાય છે. તો બે ચમચી જેટલા મેથીના કુરિયા એડ કરવાના છે અને ત્રણ ચમચી જેટલા રાઈના કુરિયા એડ કરવાના છે. આ બંને વસ્તુને પણ અધકચરી ખાંડી લેવાની છે. હવે આ બંને વસ્તુ પણ સરસ અધકચરી ખંડાઈ ગઈ છે, તો આને પણ આપણે પેનની અંદર એડ કરશું. ત્યાર પછી અહીંયા આપણે ખાંડણીની અંદર બેથી ત્રણ ચમચી જેટલી વરિયાળી લેવાની છે. જે પતલી અને લાંબી વરિયાળી આવે છે તેનો જ ઉપયોગ અથાણું બનાવવા માટે કરવો, કેમ કે તેની સુગંધ ખૂબ જ સારી હોય છે. અને એકથી દોઢ ચમચી જેટલી સૂકી જે ધાણી આવે છે તે લેવાની છે આવી રીતે, અને તેને પણ આપણે અધકચરા ખાંડી લઈશું. તો બંને વસ્તુ સરસ અધકચરી ખંડાઈ ગઈ છે, તેને પણ આપણે પેનની અંદર એડ કરશું. હવે અહીંયા ફરીથી એક ચમચી જેટલી આખી વરિયાળી એડ કરવાની છે. ગોળકેરીના અથાણામાં આખી વરિયાળીનો સ્વાદ ખૂબ જ સારો આવે છે, તો એક ચમચી જેટલી આખી વરિયાળી એડ કરશું. ત્યાર પછી અહીંયા બે એલચી એડ કરવાની છે. એલચીનો સ્વાદ પણ ગોળકેરીમાં ખૂબ જ સારો લાગે છે. અને અહીંયા મેં એક મોટા તજના ટુકડાને આવી રીતે ચાર ટુકડા કરીને લીધેલા છે, તે એડ કરશું. ત્યાર પછી પંદરથી વીસ દાણા મરીના એડ કરવાના છે. બધી વસ્તુ બરાબર રીતે એડ થઈ જાય ત્યાર પછી આ બધી વસ્તુને બે મિનિટ સુધી સાવ ધીમા ગેસ ઉપર શેકી લેવાની છે. ખાસ ધ્યાન રાખવું મિત્રો, એકદમ ધીમો ગેસ રાખવાનો છે અને ફક્ત બે મિનિટ સુધી જ આ બધી વસ્તુને શેકવાની છે. મિત્રો, જો બધા મસાલા આવી રીતે શેકાઈ ગયેલા હશે તો તેની અંદર થોડો પણ ઘાર હશે તે પણ નીકળી જશે અને સ્વાદ અને સુગંધ પણ જોરદાર આવશે અથાણામાંથી. તો તમે આવી રીતે ગોળકેરી માટેનો મસાલો એટલે કે જે આચારી મસાલો બનાવો છો તે બનાવવાની જરૂરથી ટ્રાય કરજો. હવે દોઢ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ગોળકેરીનું અથાણું છે એટલે ફક્ત અડધી ચમચી જેટલું જ મીઠું એડ કરવાનું છે અને તેને પણ આપણે સાથે જ શેકી લઈશું, એટલે મીઠાની અંદર થોડો પણ પાણીનો ભાગ હશે તે પણ બળી જશે. હવે બધી વસ્તુ સરસ શેકાઈ ગઈ છે. હવે લાસ્ટમાં છેલ્લે અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે અને હળદર એડ કર્યા પછી તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, નહીં તો હળદરનો કલર કાળો થઈ જશે.
હવે બધી વસ્તુ સાથે હળદરને બરાબર રીતે મિક્સ કરી દઈએ. હવે બધી વસ્તુ સરસ શેકાઈ ગઈ છે, તો વચ્ચે આવી રીતે ખાડો પાડી તેની અંદર બે ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને હિંગ એડ કર્યા પછી આપણે આ પેનને નીચે ઉતારી લઈશું. મિત્રો, અથાણાની અંદર હિંગનું પ્રમાણ થોડું વધુ જ રાખવાનું છે. વચ્ચે આવી રીતે ખાડો પાડી લઈએ અને પેનને નીચે ઉતારી એક કડછીની અંદર આચારી મસાલો વઘારવા માટે બેથી ત્રણ પાવડા જેટલું તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. તેલ થોડું ઉફાળું ગરમ કરવું, બહુ ગરમ નથી કરવાનું. અને અહીંયા આપણે અથાણું બનાવવા માટે સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. હવે અહીંયા જે આપણે ખાડો વચ્ચે કર્યો તો તેની અંદર જ તેલ રેડી દેવાનું છે અને તરત જ ઢાંકણ ઢાંકી દેવાનું છે, જેથી કરીને બધા મસાલાની અંદર બરાબર રીતે વઘાર બેસી જાય. હવે બે મિનિટ સુધી ઢાંકણ ઢાંકી દીધું હતું. હવે અહીંયા બે મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણો બોળો પણ સરસ વઘારાઈ ગયો છે. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈએ અને હવે આ બોળો ઠરે ત્યાર પછી જ આપણે તેની અંદર ચટણી એડ કરવાની છે. તેને એક બાજુ મૂકી દઈએ અને આ બાજુ આપણે કેરી, ગુંદા અને ગાજરને બે દિવસ સુધી ગોળનો જે રસો હોય તેમાં પલળવા માટે રહેવા દીધા હતા. તો તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ રીતે આપણી જે ચાસણી છે તે એકદમ ઘાટી થઈ ગઈ છે અને આપણા કેરી, ગુંદા અને ગાજરની અંદર પણ આ ચાસણી સરસ રીતે ચડી ગઈ છે, જેથી કરીને અથાણું સ્વાદમાં ખૂબ જ સારું બનશે. હવે ગોળ કેરીના અથાણાનો સ્વાદ ચાર ગણો વધારવા માટે આપણે તેની અંદર જે મોળા લાલ સુકાઈ ગયેલા મરચાં આવે છે તે એડ કરવાના છે. મિત્રો, અહીંયા મેં ચાર મરચાંના ટુકડાનો ઉપયોગ કર્યો છે અથાણું બનાવવા માટે. અહીંયા તમે ખારેકનો પણ ઉપયોગ કરી શકો છો. ખારેકનો સ્વાદ પણ ગોળ કેરીના અથાણામાં ખૂબ જ સારો લાગે છે. અને જો તમને આ બધી વસ્તુ પસંદ ના હોય તો તમે ખાલી કેરીનું પણ આવી રીતે ગોળ કેરીનું અથાણું બનાવી શકો છો. હવે બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે, એક બાજુ કરી દઈએ. અને આ બાજુ આપણે જે બોળો વઘાર્યો હતો તે સરસ ઠરી ગયો છે, તેની અંદર આપણે લાલ મરચું પાવડર કરી દેવાનો છે. અહીંયા આપણે ચાર મોટી ચમચી જેટલું લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરીએ છીએ. પછી તમે જે પ્રમાણે તીખું ખાતા હો તે પ્રમાણે લાલ મરચું એડ કરી શકો છો. પણ મિત્રો, અથાણા બનાવવા માટે ખાસ એકદમ લાલ અને સ્વાદમાં સારું હોય તેવા જ લાલ મરચાં પાવડરની પસંદગી કરવી, જેથી કરીને આપણું અથાણું આખું વરસ સુધી લાલ ચટાકેદાર રહે અને કાળું પણ ના પડે. હવે આપણો આચારી મસાલો પણ સરસ તૈયાર થઈ ગયો છે. ચાલો અથાણું ભેળવી લઈએ. તો વજનના માપથી જોઈએ તો આપણો આચારી મસાલો અઢીસો ગ્રામ જેટલો તૈયાર થયો છે.
બધી વસ્તુ બરાબર રીતે મિક્સ કરી લેવાની છે અને બધો જ મસાલો એડ કરી દેવાનો છે, કેમ કે ગોળ કેરીના અથાણાની અંદર જો આચારી મસાલો વધારે પ્રમાણમાં હશે તો જ અથાણું સ્વાદમાં ખૂબ જ સારું લાગશે. બધી વસ્તુને ચમચાની મદદથી બેથી ત્રણ મિનિટ સુધી આવી રીતે ચલાવતા રહેવાની છે અને મિક્સ કરી લેવાની છે. બધી વસ્તુ બરાબર રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી ફરીથી આ અથાણાને મિક્સ કરી એક દિવસ સુધી ઢાંકીને તપેલાની અંદર જ રહેવા દેવાનું છે, જેથી કરીને ગાજર, ગુંદા અને કેરીની અંદર આચારી મસાલાનો સ્વાદ બરાબર રીતે બેસી જાય અને આપણું અથાણું પણ એકદમ સરસ લચકાદાર બને. તમે જોઈ શકો છો, એક દિવસ તપેલાની અંદર રાખી મૂક્યા પછી આપણું અથાણું કેટલું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. જો આવી રીતે એકદમ લચકો અથાણું બનશે ગોળ કેરીનું તો તમારું અથાણું ક્યારેય ખરાબ નહીં થાય અને ખાલી વરસ દિવસ સુધી નહીં, જ્યાં સુધી અથાણું પડ્યું હશે ત્યાં સુધી સ્વાદ, સુગંધ અને કલરમાં આવું ને આવું રહેશે અથાણું. હવે આપણું ગોળ કેરીનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો તેને એક બરણીની અંદર સ્ટોર કરી લઈએ. અહીંયા મેં કાચની બરણી લીધી છે, તો તેની અંદર જ આપણે ગોળ કેરીનું અથાણું ભરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ લચકો અથાણું બનીને તૈયાર થયું છે અને કલર પણ કેટલો સરસ છે. તમારા રોજના ખાવાનો સ્વાદ બમણો કરી દે અને રોટલી, ભાખરી કે રોટલા કે થેપલા સાથે શાક કે કોઈ પણ બીજી વસ્તુની જરૂર પણ ના પડે તેવું આપણું અથાણું બનીને તૈયાર થયું છે. મિત્રો, જો તમને મારો ગોળ કેરીના અથાણા બનાવવાની આ રીત ગમી હોય તો મને કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો અને મારી રીતે ગોળ કેરીનું અથાણું બનાવવાની જરૂરથી ટ્રાય કરજો. અને મિત્રો, મારી આખી રેસીપીને તમે સ્કીપ કર્યા વગર સાંભળી અને જોઈ તે માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને જો તમને ગોળ કેરીના અથાણાની આ રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવીને આવી નવી રેસીપી અને વીડિયો સાથે. જય સ્વામિનારાયણ.